Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું સાદી અને સિમ્પલ એવી મેગીની રેસીપી. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે એવી છે, એકદમ ટેસ્ટી અને સ્પાઇસી જેવી છે. અને આ મેગી તો નાના બાળકોને પણ ખૂબ જ ભાવે તેવી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં મેગીનું એક પેકેટ લીધું છે. તો હવે આ જે મેગી છે તેમાં એક ડીશમાં લઈ લઈશું. તો અહીંયા મેં મેગી લીધી છે એક પેકેટ અને તેનો અંદર જે મસાલો આવેલો છે તે છે. અહીંયા મેં સંચર પાવડર લીધેલો છે અને થોડાક તીખા લીધા છે મેં 1 ટેબલ સ્પૂન જેટલા, તેને મેં ખાયણીના મદદથી ખાંડી લીધા છે. તેના માટે મેં 1 ગ્લાસ જેટલું પાણી લીધું છે. તો ચાલો હવે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, તેમાં આપણે પાણી એડ કરીશું અને પાણી આપણું જે છે તે એકદમ ગરમ થાય પછી જ તેમાં આપણે મેગી એડ કરીશું. તો આપણું જે પાણી છે તે ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે પહેલાં જે મેગી છે તેને ઉકાળવા મૂકી દઈશું. હાફ ટીસ્પૂન જેટલો થોડો હળદર પાવડર એડ કરીશું, મિક્સ કરી લેશું. તો હવે તેને એકદમ ઉકાળવા દેશું આપણે અને ડીશ જે છે તે ઢાંકી દેશું. હવે આપણું પાણી એકદમ ઉકળવા લાગ્યું છે. તો આ રીતના વચ્ચે વચ્ચે મિક્સ કરતા જશું. તો આપણી મેગી છે તે એકદમ થોડી એવી બફાઈ ગઈ છે. તો હવે તેમાં જે આ મેગી મસાલો છે તે એડ કરી દઈશું. જેટલું તમને તીખું ભાવે તેટલો એડ કરો, તેટલો કરવાનો. તો મેં અહીંયા તીખા લીધેલા છે તે એડ કરી દઈશું. તો મેં સંચળ પાવડર લીધેલો છે તે એડ કરીશું. જેટલું ખારું ભાવતું હોય તેટલો એડ કરવાનો, તમારા ટેસ્ટ પ્રમાણે. મિક્સ કરી લેશું.
તો જ્યાં સુધી આપણું પાણી જે છે તે બળી ન જાય ત્યાં સુધી આમ જ તેને ઉકળવા દઈશું. તો આ રીતના વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે આપણી સાદી મેગી એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો તેને હવે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને ગેસ આપણે ઓફ કરી દઈશું. તો મીડિયમ સાઇઝનું બાઉલ લઈશું, ડીશ જેવું. તેમાં જે આપણી મેગી બનાવેલી છે તે એડ કરી દઈશું. શકો છો કે આપણી એકદમ ટેસ્ટી અને સાદી ને સિમ્પલ એવી મેગી બનીને રેડી થઈ ગઈ છે. તો આ મેગી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમી જેવી લાગશે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.